મધ્યરાત્રિએ ફરી મ્યાનમારમાં આવ્યો 4.2ની તીવ્રતાનો ભૂકંપ. મ્યાનમારમાં ભૂકંપથી મરનારની સંખ્યા વધીને 1000ને પાર, ઘાયલોની સંખ્યા 2000થી વધુ. મ્યાનમારની રાજધાનીનું મુખ્ય હવાઈ મથક બંધ. ભારતે મ્યાનમારને 15 ટન રાહત સામગ્રી મોકલી કરી મદદ. છત્તીસગઢના સુકમામાં સુરક્ષા બળોને મળી મહત્વની સફળતા. સુરક્ષા કર્મીઓએ 16 નક્સલીને કર્યા ઠાર, 2 જવાન ઘાયલ. સ્થળ પરથી AK-47 rifle, SLR અને ઇન્સાસ રાઇફલ સહિત મોટી માત્રામાં હથિયાર અને દારૂગોળો જપ્ત. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ પર્યાવરણ ઉપર 2 દિવસીય રાષ્ટ્રીય પરિષદનું કર્યું ઉદ્ઘાટન. કહ્યું, આવનારી પેઢીને સ્વચ્છ પર્યાવરણની વિરાસત આપવી એ આપણી જવાબદારી. તો પરિષદમાં પર્યાવરણીય પડકારો અને વ્યવસ્થાપન ઉપર ઊંડાણપૂર્વક થશે ચર્ચા. ગૃહમંત્રી અમિત શાહ આજથી 2 દિવસ બિહારના પ્રવાસે. ભાજપ સહિત એનડીએ નેતાઓ સાથે કરશે બેઠક. આગામી વિધાનસભા ચૂંટણીની રણનીતિ ઉપર પણ થશે ચર્ચા. ગૃહમંત્રી અમિત શાહ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ઉર્જામંત્રી પ્રહલાદ જોશીએ કર્યું ભારતના સૌથી મોટા સોલર સેલ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટનું ઉદ્ઘાટન. દર વર્ષે લાખો સોલાર સેલનું થશે ઉત્પાદન. પર્યાવરણને બચાવવા અને ઉર્જા ક્ષેત્રમાં આત્મનિર્ભર ભારતના લક્ષ્યને મળશે વેગ. ગુજરાત રાજ્ય માર્ગ પરિવહન નિગમ દ્વારા મુસાફરો માટે 10%નો ભાવ વધારો. 68% ભાવ વધારાની માંગ સામે માત્ર 10%નો વધારો. 28 માર્ચ 2025થી મધ્યરાત્રિથી નવા ભાવ થયા અમલી. 27 લાખ જેટલા મુસાફરોને થશે અસર. રાષ્ટ્રપતિ ટ્રમ્પે ભારત અમેરિકા વચ્ચેની વ્યાપારિક વાર્તાના સારા પરિણામની મળવાની વ્યક્ત કરી આશા. પ્રધાનમંત્રી મોદીને અમેરિકન રાષ્ટ્રપતિએ ગણાવ્યા ખૂબ સારા મિત્ર. દેશના વાતાવરણમાં થશે પલટો. પશ્ચિમ બંગાળ, સિક્કિમ સહિત દેશના અનેક રાજ્યોમાં વરસાદ અને તોફાનની આગાહી. રાજસ્થાનમાં વાવાઝોડાની ચેતવણી. તાપમાનમાં નોંધાયો ઘટાડો. રાજ્યમાં ગરમીથી રાહત. 37.6 ડિગ્રી તાપમાન સાથે રાજકોટ સૌથી ગરમ. અને ગઈકાલની આઈપીએલ મેચમાં રોયલ ચેલેન્જર્સ બેંગલુરુએ ચેન્નઈ સુપર કિંગ્સને 50 રને હરાવ્યું. આજે ગુજરાત વર્સિસ મુંબઈની મેચ સાંજે 7:30 વાગે નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં રમાશે.